નમસ્કાર દર્શક મિત્રો, Charotarના Avajના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. એસપી યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં એસોસિએટેડ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા સુધા ચૌહાણને ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા એક પારિતોષિક એનાયત થયું છે. આ પારિતોષિક શાના માટે એમને આપવામાં આવ્યું છે તે બાબતે આપણે સીધા જ સુધા ચૌહાણ સાથે વાત કરીશું. જી મેડમ, આપને જે ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા એવોર્ડ પારિતોષિક એનાયત થયું છે, તો તમને શા માટે આ પારિતોષિક એનાયત થયું?
જી, મને મારું પુસ્તક સિદ્ધસૂરિકૃત સિંહાસન બત્રીસી માટે ગુજરાત સાહિત્ય પરિષદનું શ્રી પંડિત બેચરદાસ જીવરાજ દોશી પારિતોષિક એનાયત થઈ છે. મને આ પારિતોષિક મારા સંશોધિત પુસ્તક સિંહાસન બત્રીસી, કે જે સંવત સોળસો ને સોળમાં સિદ્ધસૂરી નામના સર્જકના હસ્તે લખાયેલ જે કૃતિ છે, જે કૃતિનું મેં સમીક્ષિત પાઠ વાચના કરી છે બીજી અન્ય છ હસ્તપ્રતોને સાથે રાખીને, એના માટે મને આ પારિતોષિક એનાયત થયું છે.
કઈ તારીખે તમને આ પારિતોષિક એનાયત થવાનું છે?
હજી એ ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા જાહેર થશે.
સુધાબેન, આ સોળમી લિપિમાં લખી ગયેલી હસ્તપ્રતો છે, તેને તમે તમારા પુસ્તકમાં કેવી રીતે કંડાળી?
જો આ આ હસ્તપ્રત જે સંવત સોળસો ને સોળની, એટલે કે એ સમયગાળા દરમિયાન મધ્યકાલીન જૂની ગુજરાતીની દેવનાગરી લિપિમાં લખાયેલી હસ્તપ્રત છે. મેં મારું સંશોધનનું કરિયર શરૂ કરી, એટલે કે મેં મારું એમફિલ કર્યું ત્યારે પણ મને સિદ્ધસૂરીકૃત સિંહાસન બત્રીસીની અઢારસો ને અઢારમાં લખાયેલી હસ્તપ્રત મળી હતી. એનું કામ મેં જ્યારે કર્યું ત્યારે મને આમાં ખૂબ રસ પડ્યો, એટલે પછી મેં મારું પીએચડીનું સંશોધન કરવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે મેં એમ નક્કી કર્યું કે મારે આ જ સર્જકની જે અન્ય હસ્તપ્રતો પ્રાપ્ત થઈ છે એ મારે મેળવવી અને સંશોધન કરવું. એટલે મેં સોળસો ને સોળની સિદ્ધસૂરીની સિંહાસન બત્રીસી, સંસ્કૃતમાં આ જ શીર્ષક હેઠળ સિંહાસન દ્વાંત્રિશિકાની હસ્તપ્રતો મળે છે, એમ કરીને મેં કુલ સાત હસ્તપ્રતો પ્રાપ્ત કરી. પણ એમાંની એક હસ્તપ્રત અપૂર્ણ હતી, જેથી કરીને એને મેં મારા સંશોધનનો હિસ્સો ન બનાવી અને બીજી જે છ હસ્તપ્રતો છે એને સંશોધનના ભાગ તરીકે લીધી, એનું લિપ્યંતરણ કર્યું અને પછી એની એક સમીક્ષિત પાઠ વાચના આપી છે. આજના સમયમાં આ કામ એટલા માટે બહુ જરૂરી છે કે આજે આપણી જે નવી શિક્ષણ નીતિ છે એ ભારતીય જ્ઞાન પરંપરાને આટલું પ્રોત્સાહન આપે છે. ભારતીય ઇન્ડિજિનસ લેંગ્વેજીસને પણ એટલું પ્રોત્સાહન આપે છે, ત્યારે આપણી જે વિસરાતી જતી આટલી સમૃદ્ધ પરંપરા છે, લિપિ છે, એને આપણે શા માટે ભૂલી જઈએ? અને એટલા માટે જ એને કેન્દ્રમાં રાખીને આ વિષય ક્ષેત્રને મેં મારા સંશોધનના કેન્દ્ર તરીકે પસંદ કર્યો છે.
આપના સિવાય અન્ય કોઈને સાહિત્ય પરિષદ તરફથી કોઈ આ પુરસ્કાર પ્રાપ્ત થયો છે કે આપ પહેલાં જ છો?
મારા પહેલાં ઘણા બધા વિદ્વાનોને આ પારિતોષિક પ્રાપ્ત થયેલા છે, પણ મને એમ લાગે છે કે હવે આ ક્ષેત્રમાં બહુ જૂજ લોકો કામ કરી રહ્યા છે અને માત્ર આંગળીના વેઢે ગણાય એટલા સંશોધકો, વડીલો કામ કરી રહ્યા છે. હવે આ ક્ષેત્રમાં એ વડીલો કામ કરી રહ્યા છે એ પણ ધીરે ધીરે રિટાયર્ડ થઈ રહ્યા છે અને નવી પેઢીને આ ક્ષેત્રમાં તૈયાર કરવાની બહુ તાતી જરૂરિયાત છે. એટલા માટે પણ આ ક્ષેત્રમાં કામ કરવું ખૂબ જરૂરી છે.
બેન, આ લિપિ વિસરાઈ જાય એ પહેલાં આજની પેઢીને તમે શું કહેવા માગો છો?
આ બહુ જ અગત્યનો અને મહત્ત્વનો પ્રશ્ન છે કે હવે ધીરે ધીરે આ ક્ષેત્રમાં કામ કરનારા લોકો ઓછા થઈ રહ્યા છે. એવા ક્ષેત્ર એવા સમયે આજે મારાથી બનતા હસ્તપ્રતો પર હું સંશોધન કાર્ય કરી રહી છું અને સાથે સાથે મારા માર્ગદર્શન હેઠળ બીજા પાંચ છ વિદ્યાર્થીઓને હું તૈયાર કરી રહી છું. એટલે હું આશા રાખું કે મારી પાસે તૈયાર થયેલા છ વિદ્યાર્થીઓ બીજા છને તૈયાર કરે, એમ કરતાં એ પરંપરા ફરી પાછી શરૂ થઈ જાય.
એટલે આ લિપિને તમે જીવંત રાખવા માગો છો?
બિલકુલ. આ પરંપરા આ પરંપરાઓનું જ્ઞાન જેટલું વધારે ખુલીને સંશોધિત થઈને આપણી પાસે ફરી આવે એ બહુ જરૂરી છે.
કેમેરામેન હર્ષ સોલંકી સાથે ફ્રાન્સિસ મેકવા, charotarnoavaj, anand.